સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થતું હોય છે, ત્યારે અહીંની શાકભાજી અને અન્ય રાજ્ય સુધી પહોંચાડવામાં આવે છે. હાલમાં શાકભાજીમાં મંદી જોવા મળતા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ખેતી બંધ કરવાનું વિચારી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ શાકભાજીના પાકનું વાવેતર થાય છે. એમાં ફ્લાવર, કોબીજ, ટામેટા સહિત શાકભાજીનું વાવેતર થતું હોય છે. શાકભાજીના પાકમાં મંદી જોવા મળતા ખેડૂતોને લાવવા લઈ જવાનો ખર્ચ નીકળી શકતો નથી. આમ મોંઘીદાટ બિયારણ, દવાઓ, મજૂરી ખર્ચ, લાવવા લઈ જવાનો ખર્ચ પણ વધુ હોય છે. એક તો વિરામણનો ખર્ચ સહિત જબલાનો ખર્ચ સહિત પેટ્રોલ, ડીઝલ અથવા તો સાધન ભારે કરીને આવે તો ખર્ચ, એમ મળીને ખેડૂતો શાકભાજીના હોલસેલ માર્કેટમાં લઈ આવે. અહીંયા ફ્લાવર, કોબીજ ભાવ તળિયે એટલે કે કિલો દીઠ 50 પૈસાથી 3 રૂપિયા થઈ જતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે.
હું પ્રાંતિજનો રહેવાસી છું. તો પ્રાંતિજમાં મારા મોસ્ટ ઓફ કોબીજ ફ્લાવરનું જ વાવેતર થાય છે. અત્યારે જોવા જઈએ તો માર્કેટમાં ભાવ જ નથી મળતો. જબલાના 50 રૂપિયે વેચાય છે ઉચક, તાલ આવે તો 25 રૂપિયે કોઈ લેવા તૈયાર નથી. ને સરેરાશ અમારા ખેડૂતને 40 કે 50 પૈસે જ કિલો ભાવ પડે છે. તો સરકારમાં રજૂઆત કરવાની એટલી કે સરેરાશ ભાવ 200થી 250 રૂપિયા 20 કિલો ભાવ મળે તો જ કોઈક ખેડૂતને પાલવે, નકર ખેડૂત પાયમાલ જ છે.
ખર્ચો કેટલો થાય છે?
ખર્ચો લગભગ એક વીઘા 30થી 35 હજાર રૂપિયા ખર્ચો થાય છે. ને અમારે કુલ વાવેતર 25 વીઘા વાવેતર છે.
પરિસ્થિતિ હવે કાલના જ ભાવ સુધર્યા છે. કાલના કોક 100-150 રૂપિયા સંભળાય છે બજાર. અમે તો નકર વચ્ચે તો ઉચક 2-2 રૂપિયા કિલો આપ્યું છે પુલાર. અહીંયા પ્રાંતિજના માર્કેટમાં આપતા હતા તો ઉચક જેવો જ ભાવ થયો ને 2 રૂપિયા કિલો, એટલે 30-32 કિલોની ભરતી થાય એક જબલામાં.
શું વાવેતર કરીએ તમે, શું કરો છો?
અમે તો બધા અહીંયા ફુલાવરનો કોબીજ જ કરીએ છીએ, ટામેટા કરીએ, શાકભાજી ટોટલી.
પરિસ્થિતિ શું છે અત્યારે?
પરિસ્થિતિમાં તો ટામેટા બી 100નું જબલું, કોબીજ બી 100નું જબલું, કોબીજ તો વળી 50નું જબલું, ફુલાવર 100નું જબલું, એટલે ત્રણે ત્રણ વસ્તુ મંદી.
ખર્ચો કેટલો થાય?
ખર્ચો વીઘા 25-30 હજાર રૂપિયા ખર્ચો થાય અને મજૂરી અલગ.
મજૂરી.
આપણા ઘરના 2-4 માણસ હોય તો નકર મજૂર કરીએ તો રોજના 500 રૂપિયા એમના બી હોય વેરાના, એટલે બે મજૂર કરે એટલે 1000 રૂપિયા થઈ જાય.
એકના. જબલાનો.
જબલાનો ભાવના બે 1.5 રૂપિયા કિલો તો વજન ઉપર માલ જાય છે, અમદાવાદ વેચવા મોકલીએ ને એટલે 2500-3000 રૂપિયા ગાડીનું ભાડું થાય.
એને
એ બી નહીં કરતો.
શું માગણી તમારી?
માગણી ભાવ મળવો જોઈએ, નકર પછી ખેતી બંધ કરવી પડે.
છેલ્લા 4 મહિનાથી ટામેટા, ફ્લાવર કે કોબીજ હોય તમામના ભાવ અચાનક તળિયે બેસી ગયા છે, તો ઉત્પાદન વધી જતા ભાવની પરિસ્થિતિ સર્જાઈ છે. આમ તો શાકભાજી જીવન જરૂરિયાતની વસ્તુ છે, એને કારણે ખેડૂતો શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે.
પરંતુ શાકભાજીની વાત કરીએ તો હાલ 50 પૈસાથી લઈને 2 રૂપિયા ફ્લાવર, કોબીજ અને ટામેટા મળી રહ્યા છે, જેને કારણે હાલ તો ખેડૂતોને પોષાય તેમ નથી. ફ્લાવર પાછળ એક વીઘા દીઠ 30થી 35 હજારનો ખર્ચ થાય છે. ઉપરાંત મજૂરી લાવવા લઈ જવાનો અલગ ખર્ચ, તો ટામેટાનો તો માંડવો તૈયાર કરવો, દવા, બિયારણ સહિત મજૂરી ખર્ચ થાય છે. હાલ ભાવમાં અચાનક જ મંદી આવી જતા હોલસેલ માર્કેટમાં શાકભાજીનો ભાવ ભરાવો થઈ ગયો છે. ખેડૂતોની માંગ ઉઠી છે કે સરકાર ભાવ મામલે કંઈ કરે, ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે.
અત્યારે શાકભાજી માર્કેટમાં એક બાજુ તેજી બી જોવા મળી છે ને એક બાજુ મંદી બી જોવા મળે છે. આજે કોબી છે, ફુલાવર છે, ટામેટાં છે, બટાકા છે, આ ચાર વસ્તુમાં ફૂલ મંદી ચાલી રહી છે. એટલે એમાં ટામેટાની પરિસ્થિતિ બહુ જો કે ખરાબ છે કે આજે 50 રૂપિયાનું પાઉચ પણ નથી વેચાતું. અને સામે તેજીની આઇટમમાં તો આ નવો પાકમાં ભીંડા છે, ગવાર છે, કારેલા છે, ચોળી છે, આ બધી વસ્તુમાં તેજી જોવા મળી છે. આજે ભીંડા 900થી 1000માં વેચાયા છે, ચોળી આજે 1900થી 2000માં વેચાઈ છે, કારેલા 700-800માં વેચાયા છે, ગવાર 1800થી 2000 રૂપિયાના ભાવમાં વેચાયો છે.
જેમાં મંદી છે એમાં શું તકલીફ છે?
આજે ફુલાવરને એ બધું આજે 4 મહિનાથી મંદી ચાલી રહી છે. ફુલાવર, કોબી, ટામેટામાં, બટાકામાં હવે એ સિઝન એ પતવા આવી જો કે ફુલાવરની, અને આ નવા માલમાં તેજી જોવા મળી છે, ભીંડા, ગવાર, ચોળીમાં ને એવામાં.
એક તો ઉત્પાદનનો વધારો થયો, જેના કારણે શાકભાજીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ત્યારે શાકભાજીના ભાવ અંગે કંઈક વિચારે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.